અરે પાપી, તારો સમય પૂરો થયો. ચાલ હવે, તને તારા કર્મોની સજા મળશે.
દોસ્તો, આજે અમે તમને જણાવીશું ગરુડ પુરાણમાં વર્ણવેલા એ ભયંકર નરકો વિશે અને તેમાં મળનારી ભયાનક સજાઓ વિશે, જેને સાંભળીને તમારી પણ રૂહ કાંપી જશે. પરંતુ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. અમે આ વિડિયો બનાવવામાં ખૂબ જ મહેનત કરી છે, તો તમે ફક્ત વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો, જેથી અમારી મહેનત સફળ થાય. દોસ્તો, આંખો બંધ કરીને તે ક્ષણની કલ્પના કરો જ્યારે જીવનનો અંતિમ શ્વાસ છૂટે છે અને યમદૂત આપણા સૂક્ષ્મ દેહને લઈ ચાલે છે. એક અજીબ ધ્રુજારી છે, ગભરામણ છે, પરંતુ શરીર તો પાછળ છૂટી ગયું. હવે તો બસ કર્મોની ગાંસડી ખભા પર લટકી રહી છે. યમદૂત આપણને તે ભયંકર માર્ગ પર ઘસડીને વૈતરણી નદીના કિનારે લાવે છે. એક લાલ દુર્ગંધથી ભરેલી નદી, જેમાં છાણ, લોહી, મળમૂત્ર બધું જ વહી રહ્યું છે. જેમના પુણ્ય થોડા ઘણા હોય છે તેમને ગાયની પૂંછડી પકડાવી દેવામાં આવે છે. બાકીની આત્મા તો તે સડામાં ડૂબતી, તરતી, કાંપતી પાર જાય છે. આ પહેલો પાઠ છે. જીવનભર આપણે જે પવિત્ર ગૌવંશનું સન્માન કર્યું કે અપમાન, તે જ અહીં આપણી નાવ બને છે કે પછી આપણો બોજ. નદી પાર કરતાં જ દૂર દૂર સુધી ફેલાયેલો અંધકાર દેખાય છે. એવો અંધકાર જે માત્ર આંખોને જ નહીં, આત્માને પણ ગળી જાય. ત્યાં જ સામે યમરાજનો દરબાર છે, જ્યાં ચિત્રગુપ્ત આપણી આખું જીવન વાંચીને નિર્ણય સંભળાવે છે કે કયો પાપ આપણને કયા નર્ક તરફ લઈ જશે. ત્યારે એક વિશાળ કાળો દરવાજો ખુલશે અને નર્ક યાત્રા શરૂ થશે. ગરુડ પુરાણ અઠ્યાવીસ મુખ્ય નરકોનું વર્ણન કરે છે. આવો હું તમને ક્રમવાર તે બધા લોકમાં લઈ ચાલું, જેથી સમજી શકાય કે દરેક નાનામાં નાના અધર્મનો હિસાબ કેટલો મોટો હોઈ શકે છે.
ગરુડ પુરાણના પ્રમુખ નરકો અને તેમની સજાઓ. એક. તામિશ્ર. સૌથી પહેલા છે તામિશ્ર. આ અંધકારનો સાગર છે, એટલો ગાઢ કે હાથ સામે કરો તો પણ દેખાય નહીં. પતિ પત્ની, ભાઈ ભાઈ, મિત્ર, જેણે પણ છળથી કોઈનું ધન કે ઇજ્જત છીનવી તે અહીં પટકાય છે. લોખંડની જાડી જંજીરો પાપીને બાંધે છે. યમદૂત તેને ધક્કા મારી મારીને કઠોર દિવાલો સાથે ટકરાવે છે. અંધારામાં દિશાહીન ઘસડાવવું, અંદર જ અંદર ગુંગળામણ અને મનમાં અંકુરિત પસ્તાવાની આગ, આજ આ નરકનું સતત ભોજન છે. બે. અંધતામિશ્ર.
આ અંધારાનો પણ એક ગહનતમ ભાગ છે અંધતામિશ્ર. જે લોકો પરિવાર કે આશ્રિતોને ભોજન, પ્રેમ, સુરક્ષાથી વંચિત રાખે છે, તેમને અહીં મોકલવામાં આવે છે. તેમની આંખોમાં ગરમ કોલસા જેવો કાળો પદાર્થ રેડી દેવામાં આવે છે, જેથી તેઓ તે અંધકારને ભોગવે જે તેમણે પોતાના પર થોપ્યો હતો. દરેક ક્ષણ તેઓ પ્રકાશ માટે તરફડે છે, પણ પ્રકાશનો એક કણ પણ નસીબ થતો નથી. ત્રણ. રૌરવ. આ નરક જાણે સતત ચીસો પાડવાનો મહાસાગર હોય. અહીં નરકીય જીવો તીક્ષ્ણ નખ, ચમકદાર આંખો અને લોખંડના દાંતવાળા પાપીઓને નોચી નોચીને ખાય છે. કોઈ દયનીય કીર્તન સંગીતની જગ્યાએ માત્ર દર્દનો રાગ છેડાયેલો રહે છે. જીવનમાં જેમણે નિર્દોષો પર હિંસા કરી, જીવોને સતાવ્યા, તે અહીં હાહાકાર કરે છે. ચાર. મહારૌરવ. રૌરવથી પણ તીવ્ર છે મહારૌરવ. અહીં યાતના કુકળતા લોખંડની હાંડીઓમાં રાંધવામાં આવવાની છે. અત્યાચારીઓ, તાનાશાહો અને તેવા લોકો જે નિરીહોના શ્રમનું શોષણ કરીને અમીર બન્યા, તેમને અહીં લોખંડના કળામાં ઊંધા લટકાવી દેવામાં આવે છે. તેલ જ્યારે કડકડાટ કરે ત્યારે ત્વચા ફાટે. જ્યારે તેલ થોડું ઠંડુ થઈ જાય તો ફરી ઉકાળો તેજ કરી દેવામાં આવે છે. પાંચ. કુંભીપાક. કુંભીપાક નરકનું નામ સાંભળતા જ ગરમ તવા પર બુડબુડાટ કરતું તેલ યાદ આવે છે. જે માતા પિતાની અવહેલના કરે છે, જેમને ગુરુ સેવાથી અરુચિ છે, તેઓ અહીં ફેંકાય છે. વિશાળ ઘડાઓમાં એટલું ખોલતું તેલ છે કે તેની વરાળથી જ આંખોના પડદા ઝૂલસી જાય છે. પાપી જ્યારે ઉપર તરવાની કોશિશ કરે, યમદૂત લોખંડના સાંચાથી ફરી નીચે ધકેલી દે છે. છ. કાલસૂત્ર. કાલસૂત્રમાં ભૂમિ લાવા જેવી તપેલી હોય છે. ઉપરથી સૂર્યના સેંકડો તાપકીય સૂરજ અલૌકિક દાહ ઉત્પન્ન કરે છે. ચોર, જૂઠા સાક્ષ્ય આપનારા અને તે જે સત્યને પીસી પીસીને મારે છે, તેમની સૂક્ષ્મ દેહને અહીં ઊંધી લટકાવવામાં આવે છે. દોરડા લોખંડ બનીને ચામડી ચીરતા ચાલે છે. સાત. અસીપત્રવન. અસીપત્રવન લોખંડની તલવારોનું ગાઢ કાંટેદાર જંગલ છે. ત્યાં પાંદડાનું સ્થાન અસંખ્ય ધારદાર ખડગોએ લઈ રાખ્યું છે. જેણે ધર્મની આડ લઈને અધર્મી કર્મ કર્યા, છદ્મ સાધુ બનીને દુનિયાને છેતરતો રહ્યો, તે અહીં એક એક ડગલે કપાય છે, જોડાય છે, ફરી કપાય છે. લોહીના ટીપા વૃક્ષો પર પડતા જ ફૂતકાર ઉઠે છે, જાણે તલવારો વધુ તીક્ષ્ણ થઈ ગઈ હોય. આઠ. શુકરમુખ. શુકરમુખ તે નરક છે જ્યાં ભૂંડ મુખવાળા યમદૂત લોભી પાપીઓને કાપી કાપીને જમીન પર ફેંકે છે. ભ્રષ્ટ પ્રશાસક, લાંચખોર અને તે લોકો જેમણે જનધન લૂંટ્યું, અહીંયાના કાયમી નિવાસી છે. દરેક વખતે અંગ કપાયા પછી શરીર ફરીથી જોડાઈ જાય છે, જેથી આગામી પ્રહાર શૃંખલા શરૂ થઈ શકે.
નવ. અંધકૂપ. જેણે અતિથિ કે શરણાગતનો અપમાન કર્યો તેને અંધકૂપમાં ધકેલવામાં આવે છે. ઊંડો કૂવો, શેવાળ જામેલી દિવાલો અને નીચે વિચરતા ભયંકર સાપ વીછી. પડવાની સાથે જ ડંખ શરીરને ચાળણી કરી દે છે. દર્દની તીવ્રતાની વચ્ચે અંધારું એવું કે પાપીને એ પણ ખબર નથી પડતી કે ચીખ કેટલી ઊંચી નીકળી. દસ. વાતપ. વાતપમાં યાતના અગ્નિ અને તેજ ઠંડી હવાનો સંયોગ છે. પહેલા અંગારાઓ પર ફેંકવું, પછી હિમાલયના તોફાનમાં ઉછાળવું. જેમની વાણીએ બીજાને અગ્નિનો તાપ આપ્યો, ક્રોધ, અપશબ્દ, કટાક્ષ, તે લોકો અહીં તે જ જેહવા દોષનું ફળ ભોગવે છે.
અગિયાર. હિમશીત. વિરુદ્ધ અનુભવ કરાવનારો નરક છે હિમશીત. ત્યાં અસહનીય ઠંડી લહેર ઉઠતી રહે છે, જાણે હાડકામાં ખૂંપે. પથ્થર દિલ લોકો, જેમનામાં દયાનો તાપ ન હતો, અહીં ઠૂંઠવાઈ જાય છે. બર્ફીલા પાણીમાં ડૂબકી લાગે છે તો લાગે છે જાણે અસ્થિઓ તૂટી તૂટીને પડી રહી હોય. બાર. ઊર્ધ્વભજ. ઊર્ધ્વભજમાં પાપીને માથાના બળ ઊંધો લટકાવીને કરવતથી ચીરે છે. જેણે ગુરુ કે દેવાલયનું અપમાન કર્યું તેનો દંભ અહીં કરવતના દાંત ગણતા ગણતા ગળે છે. લોહીની ધાર ઉપરની તરફ વહેવા લાગે છે, જાણે અભિમાન માથા પર ચઢેલું જ વહી રહ્યું હોય. તેર. ધૂમપ્ર. ધૂમપ્ર તે લોકોની મંજિલ છે જેમણે જગતને નશા, ઝેર, પ્રદૂષણથી ગ્રસ્ત કર્યું. અહીં સડેલી ચરબી જેવો ધુમાડો દરેક છિદ્રમાં ઘૂસે છે. શ્વાસોનું થથરાવવું, આંખોમાં ધૂંધળાપણું અને છાતી ફાટી જાય તેવો દાહ, આ અંતહીન ક્રમ છે. ચૌદ. આલય. આલયમાં લોખંડની જાળીઓ છે, જેના પર બળતી લપટો ચારે બાજુ ઉઠે છે. જેમણે સ્ત્રીઓનું અપમાન કર્યું, તેમને ભોગ વસ્તુ સમજી લગ્નની શપથ તોડી, તે અહીં પોતાની જ કામાગ્નિથી ભસ્મ થાય છે. દરેક તણખાનો ઝટકો યાદ કરાવે છે કે વાસનાની આગ પર સંયમ જ પાણી છે.
પંદર. પૃષ્ઠ. પૃષ્ઠ નરકમાં વિશાળ પથ્થરની ચટ્ટાનો પીઠ પર ગિરાવવામાં આવે છે. મજૂરોનો હક મારનારા, ગરીબોને દબાવી કચડીને રાખનારાઓનો અહંકાર અહીં ચટ્ટાનો નીચે કરાહે છે. દબાણ એટલું કે સ્વયં અસ્થિમજ્જા પીઘળવા લાગે છે, પણ પ્રાણ તરત નીકળતા નથી. સોળ. સંદેશ. જ્યારે અફવાનું વિષ સમાજમાં ફેલાવવામાં આવે છે તો તેનું ફળ સંદેશ નરક છે. અહીં ગરમ લોખંડના સાંડ શરીરમાં ડામ અને જખમ બનાવે છે. જીભ દેડકાની જેમ વારંવાર નીકળેલી અફવાનું પ્રતીક બનીને યમદૂત તે જ જીહવાને દહેકતા કાંટાથી છેદે છે, જેથી ખબર પડે કે શબ્દોની માર તલવારથી કેમ વધુ તીક્ષ્ણ હોય છે.
સત્તર. તપન અને મહાતપન. તપન અને મહાતપન, આ બંને નરકોમાં અગ્નિનો તાપ ચરમસીમા પર છે. જેમણે તપસ્વીઓને, સત્ય સાધકોને સતાવ્યા કે ધર્મના પ્રચાર પર પ્રહાર કર્યો, તેઓ અહીં આગ જ આગમાં લપેટાયેલા રહેશે. ત્વચા ગળે છે, નસો ફાટે છે, પરંતુ મૃત્યુ આવતી નથી. યાતનાનો વિસ્તાર એ જ અહીંનો સમય છે. વીસ. સાંસાર નરક. સાંસાર નરકમાં ખોલતા લાવાની નદી છે, જ્યાં વ્યભિચારી, પરિવાર વિનાશક લોકો બળતા ડૂબતા રહે છે. લાવાનો દરેક પરપોટો એક તૂટેલો સંબંધ, એક છળિયેલું પ્રેમ, એક ભંગ સિદ્ધાંતનું પ્રતીક બનીને પાપીને ઝુલસાવે છે. અવીચી. કૂડાકટ્ટા જેવો બદબૂદાર અવીચી નરક તે વ્યાપારીઓ અને અધિકારીઓનો અંતસ્થળ છે, જેમણે લાંચ અને બેઈમાનીથી સમાજને ક્ષુબ્ધ કર્યો. લોખંડના હંટર પડે છે, ચામડી ઉધડે છે, છતાંય શરીર ફરીથી જોડાઈ જાય છે, જેથી દંડ અટકે નહીં. કૃમિભોજ નામ જ કહી દે છે, અહીં શરીર કીડાઓનું આતિથ્ય ગ્રહણ કરે છે. મિત્રતાનો મુખોટો પહેરીને પીઠ પાછળ વાર કરનારા વિશ્વાસઘાતીઓ માટે આ જ નિયતિ નક્કી છે. કીડા આસ્તીનથી પેસી પેસીને આત્મા સુધી પહોંચે છે અને પાપીને ન તો નીંદ મળે છે, ન હોશ.
એકવીસ. લાલાભક્ષ. જૂઠી ગવાહી, બેઈમાનીથી રોટી કમાવનારો જ્યારે લાલાભક્ષ પહોંચે છે તો ઉકળતો લાવા તેના કંઠમાં રેડવામાં આવે છે. જીભ બળે છે, પણ શબ્દો તો પણ નીકળે છે, હાય, ક્ષમા. પણ અહીં ક્ષમા અનસુની રહે છે. બાવીસ. વિલો. વિલોમાં લોખંડની તલવારો સતત શરીરનો લોહી નીચોવે છે. નિશંસ હત્યારા, નિર્દય કસાઈ કે જે માંસ ભક્ષણ માટે પ્રાણીઓને બેહદ કષ્ટ આપતા રહ્યા, અહીં લોહીનું તરસ્યું વાતાવરણ તેમનું લહુ પીતું રહે છે. ત્રેવીસ. દંડશુકર. બળાત્કારીઓ અને યૌન શોષણ કરનારાઓ માટે દંડશુકર નરક છે. સુવર મોઢાવાળા, કાળા કઠોર શરીરવાળા યમદૂત ભાલાથી પાપીને હવામાં ઉછાળ ઉછાળીને પટકે છે. દરેક ચોંટ તેમના દૈહિક પાપોની યાદ અપાવે છે. દરેક ચીખ તેમના શિકારોની લાચાર અરદાસનો પ્રતિઘાત બનીને ગુંજે છે. ચોવીસ. આઈપાન. આઈપાનમાં વિશાળ ખોલતા તેલના તળાવો છે, જ્યાં ધોખેબાજ વ્યાપારીઓ ડૂબકી લગાવતા રહે છે. જેમ તેઓ સોદામાં લોકોને ડૂબાડતા રહ્યા, તેમ હવે તેલ તેમના નસકોરા સુધી ઘૂસે છે. બચવા માટે હાથ મારે તો યમદૂત લોખંડના ગંજેડાઓથી દબાવીને ફરી તળિયે પહોંચાડી દે છે. પચીસ. સારમિયા દાન. દાનથી મોઢું મોડનારા, ભૂખ્યાને અવગણના કરનારા, તેમની મંઝિલ સારમિયા દાન છે. ત્યાં નરકીય કૂતરા લાલ આંખો, અણીદાર દાંત પાપીઓનું બધું માંસ નૂચીને ખાય છે. આશ્ચર્ય એ કે માંસ ક્ષણભરમાં ફરી ઉગી નીકળે છે, જેથી કૂતરાઓનું ભોજન નિરંતર ચાલે.
છવ્વીસ. ઉદક. પાણીના સંસાધનોને ઝેરીલા કરવા નદીઓને પ્લાસ્ટિકથી ભરનારા લોકો ઉદક નરકમાં જાય છે. એસિડિક જળની ઝરણાઓ શરીરને ગાળે છે. એક દેહ ગળીને ખતમ થાય તો બીજી દેહ ફરીથી બનીને પડે છે. અહીં સમજાય છે કે જળનું અપમાન જન્મો સુધી ડસે છે. સત્તાવીસ. વહની જ્વાલા. અત્યંત હિંસક અપરાધીઓ માટે વહની જ્વાલા છે, લપટોનો મહાસાગર. મૃત્યુ ક્ષણભરમાં આવતી નથી. આગ બુઝાય છે તો યમદૂત ફરીથી અગ્નિ પ્રજ્વલિત કરી દે છે. આ દંડ વારંવાર ઉઠે છે, જેમ તેમની હિંસા વારંવાર કોઈનું જીવન નષ્ટ કરતી હતી. વૈતરણી નદી અને મુક્તિનો માર્ગ. આ બધા નરકો સુધી પહોંચતા પહેલા દરેક પ્રાણીએ પાર કરવી જ પડે છે તે રક્તમય નદી, વૈતરણી. ગાયની સેવા, ગોદાનનું પુણ્ય અને કરુણા, આ ત્રણેય ઔષધિઓ છે જે તે નદીને નૌકામાં બદલી શકે છે. જેને જીવનમાં ગૌહત્યાનો પાપ લાગ્યો તે અહીં ડૂબતા તરતા પોતાને કોસતો રહે છે અને વાસના દુર્ગંધથી ઘેરાયેલી લહેરો તેને નરકો તરફ ધકેલતી જાય છે. મિત્રો, આ શ્રવણ કોઈ હોરર સ્ટોરી માટે નથી. આ એક દર્પણ છે જે આપણને બતાવે છે કે આત્માનું કૌતૂહલ કેવું દંડિત થઈ શકે છે. નરક દૃષ્ટાંત આપણને ડરાવતું નથી, જગાડે છે, કારણ કે ભયની તે ક્ષણમાં પણ એક રાહ ખુલ્લી રહે છે, પ્રાયશ્ચિત અને સેવા. ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે કે જો પાપી સાચા હૃદયથી પશ્ચાતાપ કરે, દાન આપે, નમ્ર થાય, સત્ય આચરણ કરે, તો ઈશ્વરની કૃપા તેને નર્કદ્વારથી વાળી શકે છે. પણ આ અવસર ફક્ત જીવિત અવસ્થામાં જ છે. મૃત્યુ પછી તો બસ ચિત્રગુપ્તનો લેખો અને યમનો દંડ જ મળે છે. તો દોસ્તો, આ પ્રકારે ગરુડ પુરાણમાં આ ભયાનક નરકોનું વર્ણન કરવામાં આવ્યું છે. ઉમ્મીદ છે તમને આ જાણકારી સારી લાગી હશે. વિડીયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હાઈપ કરી મને સપોર્ટ કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.